સાવરકુંડલામાં મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે કરુણા અભિયાનનો પ્રારંભ કરાયો. સાવરકુંડલાના વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની રજૂઆતથી મકર સંક્રાંતિ પર્વ પર ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે 1962 એમ્બ્યુલન્સ સાવરકુંડલા નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી તેમજ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાવજ દ્વારા લીલી ઝંડી આપીને શુભારંભ કરાવવામાં આવ્યો. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
સાવરકુંડલાની અંદર સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈના પ્રયત્નોથી કરુણા અભિયાન અંતર્ગત સાવરકુંડલા વિસ્તારની અંદર ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને પશુ પક્ષીઓ દ્વારા પશુ પક્ષીઓને જે દોરાની તકલીફો પડે અથવા તો અન્ય કોઈ તકલીફો પડે તેના માટે સરકારે જે ફરતું પશુ દવાખાનાની એમ્બ્યુલન્સ આપણને આપી છે તે 10 દિવસ માટે સાવરકુંડલા વિસ્તારમાં ફરવાની છે. અને ખાસ કરીને ઉત્તરાયણને આ ધ્યાનમાં રાખી અને આ ફરતું દવાખાનું, પશુ દવાખાનું આપણને સાવરકુંડલાને મળ્યું છે. તેમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાનો ખૂબ મોટા પ્રયત્ન છે અને અમારી માંગણી પણ એવી છે કે આવતા દિવસોમાં પરમાનન્ટ પશુ એમ્બ્યુલન્સ સાવરકુંડલાને પ્રાપ્ત થાય, જેના માટે પ્રયત્ન ધારાસભ્યશ્રી પણ કરે છે. તો એના માટે વહેલી તકે અમને એમ્બ્યુલન્સ પણ મળે તેવી અમારી વિનંતી. અને જે પ્રકારે સાવરકુંડલાના વિસ્તારની અંદર પશુ પક્ષીઓને તકલીફ ન પડે, પશુપાલકો પણ આ બાબતે ધ્યાન લે અને ફરતું દવાખાનું 10 દિવસ માટે જ્યારે સાવરકુંડલાને મળ્યું છે તેનો આપણા વિસ્તારના પશુ પક્ષીઓને કાંઈ તકલીફ પડે, હાનિ પડે પશુ પતંગ ઉત્સવમાં, તો તેના માટે આપનો ઉપયોગ કરવા આપ સર્વને વિનંતી.